નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરી રહ્યા હતા રાજેન્દ્ર પાર્કની. થયું ચાલો રૂબરૂ જ બતાવી દઈએ કેવો હતો આ પાર્ક અને આજે શું એની હાલત છે. તો આ એ રસ્તો છે કે જે રાજેન્દ્ર પાર્કના ટાપુને મુખ્ય માર્ગ સાથે જોડે છે. એ રસ્તાની ઉપર કામ થયું છે, ઇન્ટરલોક લગાવવામાં આવ્યા છે, આસપાસ ક્યારા બનાવવામાં આવ્યા છે અને ક્યારામાં તમે જોઈ શકો છો કે નળીઓ પણ મૂકવામાં આવી છે પાણી પાવા માટે, દેખાતી હશે આવી. એટલે કે આ ક્યારા બનાવ્યા બાદ અહીંયા જે પ્લાન્ટેશન થાય એ યોગ્ય રીતે ઉગે એના માટે વ્યવસ્થા પણ કરી હતી. પાણી પણ છે, બાજુમાં તળાવ છે, અંદર પણ કૂવો છે, તો પણ આ ક્યારાઓ સુધી પાણી નથી પહોંચ્યું એ બહુ સ્પષ્ટ દેખાય છે.
It's 6:30 p.m.
અને જોઈ શકો છો ક્યારાની બહારે, ક્યારાની અંદર નહીં પણ ક્યારાની બહારના ભાગમાં જંગલી વનસ્પતિઓ ઉગી ચૂકી છે. તો ક્યારાની અંદર જે છોડ ઉગવાના હતા એ નથી ઉગ્યા, પણ આસપાસ હમીરસના પાણીથી જે જંગલી છોડ ઉગવાના હતા એ ઉગી ગયા છે. તો ચાલો દોસ્તો, હવે આપણે અંદરનો એક આંટો મારીએ અને અંદર શું પરિસ્થિતિ છે એ આપણે જોઈએ. દોસ્તો, આ જગ્યા એ જ છે કે જ્યાં કને પહેલાં સાયકલ સ્ટેન્ડ હતું અને અહીંયા અમે અમારી સાયકલ પાર્ક કરતા. એ જગ્યા હવે નવેસરથી બની ગઈ છે, ત્યાં નથી હવે સ્ટેન્ડ. અને અહીંયા એન્ટર થવાનો દરવાજો હતો, એ લોખંડનો દરવાજો હતો. એ દરવાજો અત્યારે વોકવે ઉપર છે, ત્યાં તમે જોઈ શકો છો એ જ દરવાજો લાગેલો છે, જેને અમે કૂદી ટપીને અંદર જતા, એની બારીમાંથી અંદર ક્યારે ન જતા. તો એ દરવાજો તમે ત્યાં જોઈ શકો છો. આ વોકવે પહેલાં નહોતો, એ પાછળથી બન્યો છે. ધરતીકંપ બાદ આને ડિઝાઇન કરવામાં આવ્યું છે અને એ પછી આ વોકવે બન્યો છે. બંને તરફ જોઈ શકો છો આ વોકવે બન્યો છે બગીચાને ફરતે. પણ વોકવેની શું હાલત છે પણ તમે જોઈ શકો છો. અહીંયા કદાચ ચાલવું હોય તો સંભાળીને ચાલવું પડે, કાંટા છે, ઝાંખરા ઉગી ગયા છે. અહીંયા પણ કેટલા બધા ઝાંખરાઓ તમને દેખાય છે. તો આ કંઈ એવી સરસ જગ્યા નથી કે જ્યાં માણસને ચાલવાની ઈચ્છા થાય, અને ઈચ્છા થાય તો પણ સુરક્ષિત લાગે, સુરક્ષિત લાગે એવી પણ જગ્યા નથી. દોસ્તો, હવે થોડી ભૂતકાળની વાત કરીએ, જે વાત લેખમાં પણ આપેલી છે. તમે કદાચ વાંચી ના હોય તો ટાઈમલાઈન પર જરા સ્ક્રોલ કરીને જોઈ લેજો, તમને લેખમાં એ બધી વાત જાણવા મળશે. એન્ટ્રી થાય એટલે ડાબી તરફ બે કોઠા હતા અને જમણી તરફ બે કોઠા હતા, આ ડાબી તરફ અને આ જમણી તરફ. જે ડાબી તરફના કોઠા હતા એ કોઠામાં પ્રથમ કોઠો હતો. અહીંયા આ જગ્યાએ થોડુંક આનાથી આગળ પ્રથમ કોઠો હતો અને એ કોઠો છે એની અગાસી એ ખૂબ જ સુંદર અગાસી હતી અને એ અગાસી ઉપર મારા જેવા બાળકો તોફાન મસ્તી કરતા ચડતા ઉપર, અને ખાસ તો શરદ પૂર્ણિમા હોય ત્યારે શરદ પૂર્ણિમાના દિવસે એ કોઠાની અગાસી ઉપર દૂધ પૌવા ખાવા આવતા. અને આ એ જ કોઠો હતો જે અત્યારની જગ્યાએ જમીન દેખાય છે, એ કશું જ નથી. આ એ જ કોઠો હતો કે જેની પાસેથી બકરા ગાડી નીકળતી, અહીંયાથી બકરા ગાડી નીકળતી અને એમાં બેસવા માટે અમે લોકો ખૂબ પડાપડી કરતા. બકરા ખૂબ હૃષ્ટપુષ્ટ અલગ ટાઈપના હતા. એ કદાચ ખાસ એની એવી કોઈ બ્રીડ હશે કે જે આવા કામમાં એ લોકો લેતા હોય. અને એ બકરાને જોડી અને અહીંથી ગાડી નીકળતી તે આખા બગીચાનો આંટો મરાવતી. તો અહીંયાથી એ બકરા ગાડી ઉપડતી. અહીંથી આપણે આગળ જઈએ એટલે બહુ જ સરસ છબ્બર આવતી. આ છબ્બર ઉપર ટપઢડી રમ્યાનું યાદ છે. બીજી પણ ઘણી બધી રમતો કરી છે, દોડતી છે, લંગડી છે, ઘણી બધી એ પ્રકારની થપ્પો છે, એ બધી રમતો અહીંયા કરેલી છે. પણ અહીંયા ખાસ આ જે ગ્રાઉન્ડ દેખાય છે એના ઉપર ટપઢડી રમ્યાનું યાદ છે. ટપઢડી એટલે જેને ન ખબર હોય એને કહી દઈએ કે એમાં છોકરાને જેનો દાવ હોય એને બેસવાનું હોય અલગ અલગ પોઝિશનમાં, અને એ પોઝિશન ધીમે ધીમે ઊંચી થતી જાય અને એને કૂદતા જવાનું હોય. અને જ્યારે કૂદો ત્યારે માત્ર હાથ અડવા જોઈએ, બીજું કાંઈ પણ અડવું ના જોઈએ. જો બીજી કોઈ પણ શરીરનો ભાગ જે દાવ લેનાર છે એને અડી જાય તો આઉટ થઈ જવાય. એટલે એ ધીમે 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 કરતો ઊંચો થતો જાય ને છેલ્લા સ્ટેજમાં એ ઊભો રહી જાય. એ ઊભો રહી જાય તો પણ એને કૂદી જવાનું હોય. એટલે ક્યાંક તો અડી જ જવાય ને ક્યાંક તો આઉટ થઈ જ જવાય. પણ એ કૂદવાની જે રમત હતી એને ટપઢડી કહેવાતી. અને આ એની બાજુમાં જે આજે ફુવારાની વાત લખી છે, જે આ રસ્તો ફુવારો હતો, આ ફુવારો આ રહ્યો. એમાં કદાચ પેલું જે ચકેડું હતું, ચકેડું કદાચ નીકળી ગયું હશે, અત્યારે ખાલી અંદરનો ભાગ રહી ગયો છે, દેખાય છે કે કદાચ એને પણ રિકન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું હોય. પણ આ જગ્યાએ જ છે કે જ્યાં પહેલાં પણ હતો, જે ફુવારો હતો અહીંયા પણ હતો. અને આ જે વિસામો હતો, આ વિસામો થોડો એનો આકાર પ્રકાર ફરી ગયો છે. એ વખતે થોડો અલગ પ્રકારનો હતો, પણ લગભગ આવો જ દેખાતો, થોડો એમાં ફરક હશે, બસ આવો જ દેખાતો. અને આ બાજુ આગળ જઈએ એટલે બીજો કોઠો આવતો. અને અહીંયા જે અત્યારે જે એમ્ફી થિયેટર બન્યું છે, ખબર અહીંયા કોઈ પ્રોગ્રામ થયો છે કે નહીં અને અત્યારે શું હાલત છે એમ્ફી થિયેટરની તમે જોઈ લો. પણ આ જગ્યાએ એ બીજો કોઠો હતો અને બીજા કોઠાની પણ બહુ સરસ અગાસી હતી. એના ઉપર બેસીને વાતો થતી, એના ઉપર બેસીને તડાકા થતા, એના ઉપર બેસીને ચાંદની જોવાતી. અને અમે તો બાળકો હતા, પણ એ વખતના યુવાનો એના પર બેસીને શું વાતો કરતા હશે, શું સપનાઓ જોતા હશે, એ તો જેણે એ કામ કર્યું હશે એ જ કહી શકે. તો આ અહીંયા બીજો કોઠો હતો અને એ કોઠો દરવાજાવાળો હતો, એટલે કે અંદર જઈ શકાતું, અને આખો પોલો હતો એટલે કે અંદરથી બહાર નીકળી શકાતું ને એટલે રમત રમતી વખતે અંદર છુપાવવાની, અંદરથી દોડવાની બહુ જ મજા આવતી. અને અહીંયા બહુ જ બધા સરસ ફૂલો હતા. આ તમને અત્યારે જે વેરાન જગ્યા દેખાય છે ત્યાં બહુ બધા સરસ ફૂલો હતા. અહીંયા એક દેરી પણ હતી, એ દેરી પણ ખબર નહીં અત્યારે ગુમ થઈ ગઈ છે, પણ અહીંયા એક દેરી પણ હતી એવું યાદ છે. આ કોઈ જગ્યાએ દેરી હતી નહીં, એની આસપાસ ખૂબ સારા ફૂલ ઉગાડેલા હતા. અને જ્યારે થાકી જવાય ત્યારે દોડતા દોડતા આ બાજુ આવવાનું થાય. અને આ બાજુ તમને દેખાય છે કે એક કૂવો છે, એ કૂવો છે એને અડીને જ એક મોટી ટાંકી હતી, ઊંચી ટાંકી હતી, કદાચ ધરતીકંપ વખતે પડી ગઈ હોઈ શકે, અને એટલે એ ટાંકી અત્યારે અહીંયા હાજર નથી. પણ આ જે કૂવો છે એ કૂવાનું પાણી એ ટાંકીમાં ભરવામાં આવતું અને એ ટાંકીમાં પાણી ભરાય અને પછી અમારા જેવા થાકેલા છોકરા દોડી દોડીને રમી રમીને થાક્યા હોય એ પછી અહીંયા આવી અને એનું પાણી પીતા. પેલા પુશ બટનવાળા પેલા નળ હતા એ વખતે, અને એ જે નળ હતા એને દાબો એટલે પાણી ઘણું બધું ઉડે પણ ખરું, પીવા પણ મળે, ખૂબ મજા આવે. તમે થાક્યા હો, આખા ગરમીથી ફાટફાટ થતા હો અને પાણી પીવો ત્યારે તમને એ ઉડે, તમને અડધા નવાઈ જવાય એવું થાય. તો એ ખૂબ સરસ અહીંયા એ ટાંકી હતી. અને અહીંયાથી જ આગળ આ જગ્યાએ જે વાત કરી છે એ પ્રમાણે એક લપસણું હતું જે રોકેટ આકારનું હતું, ખૂબ ઊંચું હતું. લગભગ એની ઊંચાઈ આ ઝાડ જેટલી હશે, એનાથી પોણી અડધી જેવી તો હશે જ, એટલે ખૂબ ઊંચું હતું એ. અને એના ઉપર ચડીને જ્યારે બીજા માળે પહોંચીએ ત્યારે લપસણું ખવાય અને એનાથી ઉપર હજી બે માળ જવાતું. ઘણા વખત સુધી એ લોખંડનું સ્ટ્રક્ચર આપણી જે અત્યારે નવી જે નગરપાલિકા બની રહી છે એના સાઈડના ભાગમાં એનું તૂટેલું લોખંડનું સ્ટ્રક્ચર પડ્યું હતું. પણ એ જેણે પણ રમકડું બનાવ્યું હતું બહુ જ સરસ રમકડું હતું અને એવું રમકડું કદાચ બીજી કોઈ પણ જગ્યાએ જોયું નથી. આટલું ઊંચું હોય, આટલું સ્ટર્ડી હોય અને એમાં ક્યારે પણ કોઈને ઈજા થઈ હોય, કોઈને તકલીફ થઈ હોય એવું નથી બન્યું. છેક ઉપરના માળ સુધી જવાતું ને ઉપરના માળથી ટાવર છે, પછી બંધ છે, પછી ઈદગાહ છે, ખેંગાર પાર્ક છે, આ ચારેકોર અત્યારે અહીંયા તો ઝાડ આડા આવે છે, પણ એ ચારેકોર ઉપરથી બહુ જ સરસ દેખાતું. ઘણીવાર એવું બનતું કે બપોરના ભાગમાં ઉપર ચડીને બેસી જવાનું, મતલબ કોઈ વિના કારણે જે કહેવાય કે કોઈ હેતુ વગર આવી અને ત્યાં કરે બેસી જવાનું અને વખત કાઢવાનો, એવું પણ ત્યાં થયેલું છે, કરેલું છે. તો અહીંયા કને ત્રીજો કોઠો હતો. એ ત્રીજા કોઠા પછી આ એક જરા અંધારિયો ભાગ હતો. અહીંયા એક બાથરૂમ હતું જે એ વખતે હતું, એ આટલામાં જ હતું, એ તૂટી ગયું. પણ અહીંયા એ ત્રીજો કોઠો હતો. ત્રીજા કોઠા તરફથી જ્યારે આપણે આ તરફ જઈએ ત્યારે અહીંયા જે બગીચાનો ભાગ છે ત્યાં એક ખાસ દરવાજો હતો સફેદ કલરનો, જે અત્યારે તો નેચરલી તૂટી ગયો છે, પણ એ જે સફેદ કલરનો દરવાજો હતો એ અહીંયા હતો.
આ જ જગ્યાએ દરવાજો હતો અને એ દરવાજાથી હમીરસરમાં ઉતરી શકાય એવી રીતની વ્યવસ્થા હતી. તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે એક સુશોભિત પગથિયા બનાવવામાં આવ્યા છે અને એક સુશોભિત પુલ પણ બનાવ્યો છે. બધું ધરતીકંપ પછી કોઈ આની ડિઝાઇન કરીને બધું બનાવેલું છે, પણ જોઈ શકો છો કે એક ઘોર રખરખાવની બેદરકારી દરેક જગ્યાએ દેખવામાં આવી રહી છે. એ અહીંયા પણ છે કે અહીંયા જાડી ઝાંખરા થઈ ગયા છે, કોઈ જ પ્રકારનું કાંઈ પણ અહીંયા કને એવી રખરખાવની વ્યવસ્થા નથી. એટલે એ વખતે અહીંયા દરવાજો હતો અને અહીંયા કને હોડીઓ પડી રહેતી અને એ વખતે જે માળી હતા, અહીંયાના કેરટેકર હતા, એ લોકો એ હોડીમાં બેસતા ને ક્યારે નીકળતા પણ ખરા હમીરસરની અંદર. તો આ જગ્યા ખાસ એટલા માટે હતી અને ખરેખર તો આ જગ્યા હતી જ એટલા માટે કે જ્યારે રસ્તો નહોતો બન્યો, જે આ ટાપુ સાથે જોડે, જે હમીરસરની વચ્ચે આ ટાપુ બન્યો છે એ ટાપુ સાથે જોડે એવો રસ્તો નહોતો પહેલાં, અને એટલે અહીંયા કને હોડીથી આવવું પડતું. પણ રસ્તો બની ગયો પછી હોડીની જરૂર ના રહી, તો પણ આ હોડીનું સ્ટેશન બાકી રહ્યું અને એ વપરાતું પણ ખરું. તો આ જે છે એ હોડીનું સ્ટેશન છે, એ અહીંયા પણ એનો દરવાજો હતો અને અહીંયા એનો છેલ્લો એટલે કે ચોથો કોઠો હતો, જ્યાં તમે અત્યારે અહીંયા જે જોઈ રહ્યા છો, છાપરું જોઈ રહ્યા છો અને એક મકાન જેવું જોઈ રહ્યા છો. એનાથી આગળ એક ચોથા ખૂણે અહીંયા ચોથો કોઠો હતો અને એ ચોથા કોઠાની સાથે જે આ ભાગ જોડાયેલો છે, અહીંયા કને હોડીઓ પડી રહેતી ઊંધી અને એનો ક્યારેક કશો ઉપયોગ હશે એવું. અચ્છા, અહીંયા બાથરૂમ પણ છે, કોઈ કે નવું બાથરૂમ બનાવ્યું છે. જોઈ લઈએ શું હાલત છે, અહીંયા સુધી આવ્યા છીએ. દેખવે તો સારું છે, પણ તમે જુઓ છો કે અહીંયા ન તો પાણી છે, ન તો પાણીનું કોઈ કનેક્શન છે. આ અહીંયાનું જે ટોયલેટ છે એની પરિસ્થિતિ છે, અહીંયા ઊભા રહી શકાય એવું નથી, ખૂબ દુર્ગંધ છે. તો એ જોઈ શકો છો ને આમાં પણ લેડીઝ જેન્ટ્સ એવું કંઈ લખ્યું નથી, કદાચ હશે આ બાજુ એવું લખેલું, મે બી એવું કંઈ હોઈ શકે છે, પણ અહીંયા એવું કંઈ લખેલું નથી, કદાચ પાછળ હોય કોને ખબર. અને અહીંયા એ જે ચોથો જે કોઠો હતો અહીંયા હતો, જેમાં જે માળી હતા એમનું પોતાનું ઘર હતું અને એમાં ખાસ યાદ કરવા જેવા માળી હતા એ કદાચ એમનું નામ લખુભાઈ હતું. અને એ લખુભાઈ ખૂબ અચ્છા તારું હતા. જ્યારે મોરબીનું પૂર આવ્યું હતું અને એ વખતે જ્યારે કચ્છમાં પણ ખૂબ વરસાદ થયો હતો, ત્યારે જ્યારે લોકોને તકલીફ પડી હતી ત્યારે એક તારું તરીકે એમણે બધાની ખૂબ મદદ કરી હતી 1977માં. એવું મને આછું પાતળું યાદ છે, તમને કદાચ વધારે યાદ હોઈ શકે છે, એ વિશે વધારે વાત કમેન્ટમાં લખી શકો છો. અને આ જગ્યાએ પહેલાં રસ્તો જ હતો, કાંઈ નહોતું, પણ વચ્ચે આ બગીચાને કોઈ પ્રાઇવેટ સંસ્થાને આપવામાં આવ્યું ને એમાં કંઈ વચ્ચોવચ્ચ આવું કંઈ રેસ્ટોરન્ટ બનાવવાનો વિચાર આવ્યો ને એના માટે થઈને છાપરી ઊભી કરવામાં આવીને ઘણા બધા તું ત્યાં કને થયા. અહીંયા વચ્ચે વળી આ રમકડા મૂકવામાં આવ્યા હતા અને એવું બધું પણ કરવામાં આવ્યું હતું. એ ખબર નહીં આ બગીચામાંથી કોમર્શિયલ એંગલ કેવી રીતના નીકળે, કોણે કાઢ્યો, કંઈ સમજ નથી પડતી. હંમેશા જે બાગ બગીચાઓ છે એ પ્રજાની સુખાકારી માટે હોય. પ્રજા અહીંયા આવી અને પોતે ફરે હરે, જે કુદરત છે એની હરિયાળીનો લાભ લે એવો હેતુ હોવો જોઈએ. એના બદલે અહીંયા ખબર નહીં એ કોમર્શિયલાઇઝેશનની પાછળ એકવાર આ બગીચો આપી દેવામાં આવ્યો અને અત્યારે તો આ બગીચાનો સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, તમે એ પણ જોઈ શકો છો કે અહીંયા સુધી લોકો આવે છે, નથી આવતા એવું નહીં. આટલો બરબાદ બગીચો છે, આટલો ખરાબ બગીચો છે, આપણે શરમથી ડૂબી જવું જોઈએ એવો બગીચો છે, તો પણ ભુજના લોકો અહીંયા બિચારા આવે છે અને એ આવે છે અને બગીચામાં ફરે પણ છે, બેસે પણ છે. તમે જોઈ શકો છો. સમજણ એ નથી પડતી કે ભુજ નગરપાલિકાનું આટલું મોટું ફંડ છે, એમાં બાગ બગીચાનું ફંડ પણ હશે જ, તો એ ફંડ કેવી રીતના વપરાતું હશે, ક્યાં જતું હશે? શું શહેરના જેટલા બાગ બગીચા છે એમાં કોઈ કેરટેકર નિમાતા હશે, કોઈ માળીની નિમણૂક થતી હશે, કે બધું ઠેકા ઉપર જ અધર અધર ચાલતું હશે? એ કંઈ સમજણ પડતી નથી. અને આટલો બધો ગેરવહીવટ હોવા છતાં, આ બગીચાની આવી દયનીય હાલત હોવા છતાં આપણામાંથી કોઈનું પેટ કેમ નથી બળતું? કોઈની આંતરડી કેમ નથી કકડતી? કોઈને એમ કેમ નથી થતું કે આ શું થાય છે? આમાં ક્યાંય ભાજપ કોંગ્રેસ નથી આવતી, આમાં ક્યાંય આમ આદમી પાર્ટી નથી આવતી. આ તો આપણા શહેરની વાત છે, આ તો આપણા પોતાના બગીચાની વાત છે, આ તો આપણા પોતાના ગામની વાત છે. આમાં ક્યાં કોઈ પક્ષ પાર્ટી આવે, આમાં ક્યાં કોઈ રાજકારણ આવે? આમાં તો માત્ર એક જ વાત આવે કે ભાઈ ભુજનો બગીચો છે, હું ભુજનો નાગરિક છું, માટે ભુજનો બગીચો છે એ મારો બગીચો છે, મારા બાળકોનો બગીચો છે અને સારો થવો જોઈએ. આટલી જ વાત છે. આમાં કોઈ જ રાજકારણ ન હોય, આમાં કોઈ જ પાર્ટી ન હોય, આમાં કોઈ જ પક્ષ ન હોય, આમાં કોઈ જ વિચારધારા ન હોય. માત્ર એક જ વાત હોય, ભુજ એટલે ભુજ, ભુજ એટલે ભુજના નાગરિક, ભુજ એટલે ભુજના નાગરિકના બગીચા. તો આ ખરેખર આનો ક્યાં વહીવટ અટકે છે ખરેખર આપણે લોકોએ કોઈકને પૂછવા જેવું છે. કોઈને ખબર હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે આવો ગેરવહીવટ થવાનું કારણ શું છે? એવો તે કયો મોટો અહીંયા પ્રશ્ન આવી ગયો છે કે એક બગીચાનો રૂટીન રખરખાવ ન થાય. આ જ રસ્તો છે જે બાળપણમાં અમને યાદ છે કે ઘેઘૂર ફૂલોથી ભરપૂર હતો, ઘેઘૂર ઝાડોથી ભરપૂર હતો, અને અહીંયાથી જ્યારે નીકળતા અમે લોકો દોડતા ત્યારે એમ થતું કે કયા કોઈ સ્વર્ગમાં આવી ગયા છે. અહીંયા ચારેકોર કેટલા બધા ફૂલો હતા. આજે ખબર નહીં આ કેવી રીતની હાલત કરી નાખી છે આ બગીચાની. અને ખરેખર ભુજના લોકો તરીકે આપણે બધાએ આ માટે શરમાવાની જરૂર છે.
It's 6:45 p.m.
આપણે બધાએ આ માટે જરૂરથી શરમાવાની જરૂર છે કે જ્યારે આપણી પાસે આટલું મોટું શહેર છે, આપણે આ શહેરના નાગરિક છીએ, ત્યારે આપણે આપણા વહીવટદારો પાસેથી એક આટલું કામ પણ નથી કરાવી શકતા કે ભાઈ અમારો એક બગીચો તો સારો કરો. અને આ બગીચો એકવાર સારો થાય તો જુઓ અહીંયા કને કેટલા લોકો આવે, કેટલા લોકો આવે. વિદેશી લોકો અત્યારે પણ અહીંયા આવે છે, આપણા પોતાના લોકો પણ અત્યારે અહીંયા આવે છે.
તો દોસ્તો, ખરેખર આ બગીચાની હાલત જોઈને જે દિલ રડે છે, જે મન દ્રવી જાય છે, એના ખરેખર કોઈ શબ્દો નથી કે જે કહી શકાય તમને લોકોને કે ભાઈ, મને આવું લાગે છે. કદાચ તમને પણ એવું થતું હશે, તમારામાંથી ઘણા લોકોને પણ આવું થતું હશે. પણ દોસ્તો, હવે હદ થઈ ગઈ છે. હવે આ ખરેખર બહુ એવી કક્ષાએ આ વહીવટ પહોંચી ગયો છે કે જેને આપણે ખરેખર સહન કરી શકીએ એમ નથી. એટલે હવે આપણે આ બાબતે જરૂરથી જાગૃત થવું જોઈએ. આ બાબતે જરૂરથી આપણે આપણા જે વહીવટ કરનારા લોકો છે એમને આપણે કહેવું જોઈએ કે ભાઈ, બીજું બધું તમે ગમે એ કરી લો, પણ જે બેઝિક વસ્તુઓ કહેવાય કોઈ પણ શહેરની, જે એની જવાબદારી નગરપાલિકાની છે, એ તો થાવી જ જોઈએ, એ તો થાવી જ જોઈએ. ન થાય કેમ ચાલે? આવું તો કેમ ચાલે? તો દોસ્તો, આ એક દુઃખ ભરેલો વિડીયો છે, આ એક દર્દ ભરેલો વિડીયો છે. તમારા દિલમાં પણ ભુજ માટે જો દર્દ હોય, દુઃખ હોય, તો આ વિડીયો જરૂરથી શેર કરજો અને આ દુઃખને આગળ સુધી પહોંચાડજો. Thank you so much.